સુરતમાં દીકરીના ત્રાસના કારણે માતા પોતાનું ઘર છોડવા મજબૂર બન્યા. દીકરી અને પુત્રએ સાથે મળીને માતાની પ્રોપર્ટી વેચીને સુરતમાં મકાન લઈને વૃદ્ધ માતાને માનસિક ત્રાસ આપ્યો. લાભુબેન રફાલિયા વાલક ગ્રીન વેલી રેસિડેન્સીમાં પોતાની દીકરી અસ્મિતા સાથે રહેતા હતા. અસ્મિતાના છૂટાછેડા થયા છે અને તે છૂટાછેડા બાદ માતાના ઘરે જ રહેતી હતી. અસ્મિતા તેની માતા લાભુબેનને ખૂબ જ માનસિક ત્રાસ આપતી હતી. મન પડે તેવા અપશબ્દો કહીને માતાને અપમાનિત કરતી હતી. આ ઉપરાંત અસ્મિતા અને તેના ભાઈઓ સાથે મળીને માતાની તમામ મિલકત પણ સરખા ભાગે લખાવી લીધી હતી. સગી દીકરીએ જ માતાને પ્રોપર્ટી વગરની કરીને હેરાન પરેશાન કરી મૂક્યા. લાભુબેને દીકરીના ત્રાસથી અલગ અલગ રહેવા માટે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેનનો સંપર્ક કર્યો. ચેતનાબેન લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમના ગુણવંતભાઈને સાથે લઈને વૃદ્ધાના ઘરે પહોંચતા વૃદ્ધાની પ્રોપર્ટીમાંથી ભાઈ બહેને મકાન લીધું અને મકાનના ભાડાના પૈસાથી તેઓ પોતાનું ગુજરાન ચલાવતા, પરંતુ માતાને સરખી રીતે સાચવતા ન હતા. અંતે ચેતનાબેન અને ગુણવંતભાઈ વૃદ્ધાને લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમમાં લઈ ગયા.
લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર આજે આ માતાને અહીંયા લઈને આવ્યા છીએ અને માતાની કહાની એવી છે કે માતાને એની દીકરી છે એ દીકરી રાખતી નથી અને દીકરી જે કાંઈ એમની માતાની જે મિલકત હતી, બાની જે મિલકત હતી એને દીકરીએ પચાવી પાડી છે અને માતાને ખાવા પણ દેતી નથી અને વ્યવસ્થિત રીતે રાખતી પણ નથી. તો આ માતાને આ શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર આશરો આપી અને માતાને ખૂબ સારી રીતે સેવા આપવાની છે. અને અમારા ચેતનાબેન અહીંયા એમને લઈને આવ્યા છે અને એમની ટીમ પણ ખૂબ સારી રીતે મહેનત કરે છે અને શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર કાયમી માટે સેવા પણ આપે છે. તો કોઈ પણ એવા માતા હોય કે જેમને લોકો પરિવાર હેરાન કરતા હોય, પરેશાન કરતા હોય, તો શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમનો કોન્ટેક્ટ કરો અને જો કોન્ટેક્ટ ના કરી શકતા હોય તો અહીંયા ખડસદ ગામની અંદર આવી અને માતા હોય કે દાદા હોય, કોઈ પણ હોય, વૃદ્ધા હોય, એટલે વૃદ્ધાશ્રમની અંદર તમે આરામથી અહીંયા મૂકવા આવી શકો છો. અને શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર ખૂબ સારી રીતે અમારે ગુણવંતભાઈ અને પિયુષભાઈ અને તેમજ સમસ્ત ટીમ સાથે મળી અને ખૂબ વૃદ્ધોની સારી રીતે સેવા પણ કરે છે અને સારી રીતે રાખે છે. ખૂબ સુંદર અને સ્વસ્થ સારું ભોજન પણ અપાય છે. તો અને અહીંયા રાખવા માટે કોઈ પણ એક રૂપિયો લેવામાં નથી આવતો. જેમને રાજી ખુશીથી જમાડવો હોય તે પણ જમાડવા આવી શકે છે. તો દરેક લોકોને વિનંતી છે કે કોઈ પણની જે તમારા ધ્યાનમાં કોઈ એવા મા બાપ હોય તો શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમનો કોન્ટેક્ટ અવશ્ય કરજો અને કોઈ એવો કોઈ લોકો હોય તો એને અહીંયા સુધી પણ પહોંચાડી શકો છો. અને વૃદ્ધાશ્રમમાં કોઈને જમવાની સેવા આપવી હોય તો પણ અહીંયા આશ્રમની અંદર આવી અને સેવા પણ આપી શકે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હું Chetnaben Savaliya, Woman Improvement Charitable Trust ચલાવું છું અને અહીંયા ખડસદ ગામમાં છે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં અમારો આશ્રમ છે શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધા આશ્રમ. એ ગુણવંતભાઈ અને પિયુષભાઈ એમાં સેવા આપે છે અને એ ખુદ સારી રીતે ચલાવે છે. ત્યાં અમે આ બાને લઈને આવ્યા છે. આ બા છે લાભુબા, રહે વાલક પાટિયા ગ્રીન વેલી રેસિડેન્સીમાં. ત્યાંની દીકરી સાથે રહેતા હતા અને દીકરી એને ત્રાસ આપતી હતી. આ કળિયુગનો એંધાણ છે. અત્યાર સુધી તો સાંભળ્યું હતું કે દીકરાની વહુ એને હેરાન કરતી હોય, પણ અત્યારે આ દીકરીના ત્રાસથી આ બા લાભુબા કંટાળી ગયા હતા એટલે અમારો સંપર્ક કર્યો. તો આજે અમે એમને લેવા એના ઘરે ગયા હતા અને બા રડી અને મારી સાથે આવ્યા છે કે એકની લાખે મારે ઘરે રહેવું નથી, તમે મને સાથે લઈ જાઓ, આ કળિયુગના એંધાણ. અને અમે પછી લઈ આવ્યા કે લસકાણા પોલીસ સ્ટેશનની મદદથી એ પોલીસવાળાની હાજરીમાં અમે બાને બધું લખાણ કરીને અમારા આશ્રમે લઈ આવ્યા છીએ અને બાને અમે સાચવીશું અને કોઈ ન સાચવતું એ અમારો કોન્ટેક્ટ કરો, અમે ગમે ત્યાં હશે ત્યાંથી અમે લઈ જઈશું.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.